વાઇબ જ અલગ છે, સાચી વાત છે.
શું છે આ?
જામુન તું પીસ ને તો ગાંડો થઈ જશે. આપણે ખાલી વિડીયો બનાવવા માટે ફેમસ છે એવું નહીં કહેતા, ખરેખર એનો ફેમસ છે ભાઈ.
અચ્છા, હા, બહુ ફેમસ એમ તો લાગે જ છે. ચલો guys, welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં? હમણાં બપોરના દોઢ વાગ્યા છે અને મેં કશું કરતો નહીં, નવરો બેઠો છું. મમ્મી વાસણ ઘસે છે અને ગરમીમાં થોડીક છાશ પીએ અને પપ્પા હમણાં મસ્ત એસી ચાલુ કરીને અંદરના રૂમમાં સૂઈ ગયા છે. અને જવાનું છે શૂટ માટે, મતલબ સપનીલભાઈને કોલેબ્રેશન માટે બોલાયા છે, તો એમની સાથે જવાનું છે. કંઈક ખબર નહીં, એડ્રેસ નથી આપ્યો, પણ કંઈક હમણાં દસ મિનિટ બાકી છે. દસ મિનિટ પછી એમનો ફોન આવશે તો એમની જોડે જવાનું છે. મારી જોડે સર્જનભાઈ છે, પપ્પુ, મેં અને સપનીભાઈ, અમે કંઈક ચાર જણ જઈશું. તો મેં થઈ ગયો છું કમ્પ્લીટ રેડી, સનસ્ક્રીન લગાવીને કમ્પ્લીટ. સપનીભાઈને રાહ જોઈએ છે. સપનીભાઈનો ફોન આવે એટલે તરત શોપ પર ભેગા થઈ ગયા, પછી ત્યાંથી જઈશું સાથે. ભાઈ, ઘરની બહાર તો નીકળી ગયો, પણ બહુ સખત ગરમી છે, બહુ તાપ લાગે છે. હમણાં જઈશું સર્જનભાઈને ત્યાં, એમની જોડે જઈશ. અમે પપ્પુભાઈ, સર્જનભાઈ ભેગા થઈને ત્રણ જણ જઈશું દુકાને. સપનીભાઈને ફોન કર્યો, સપનીભાઈને પાંચ મિનિટ લાગશે આવતા. હવે જોઈએ, બહુ તડકો લાગે છે. તો આપણે આવી ગયા સર્જનભાઈના ઘરે. અરે, કેમ આવું છે? સર્જનભાઈ, કઈ છે યાર? ચાલો,
ભાઈ ના આવ્યો.
ભાઈને ફોન કર્યો મેં.
હજી ના નીકળે ભાઈ, બે વાગે સિવાય આવે જ નહીં. દોઢ વાગે ભાઈને ઓળખો, ભાઈને સારી રીતે ઓળખો.
મેં કીધું પાંચ વાગે આવી ગયો, પાંચ જ મિનિટમાં.
પાંચ મિનિટ એટલે પંદર થી વીસ મિનિટ.
અરે બાપરે, એવું છે? હા ભાઈ, અમે પપ્પુના ઘર, પપ્પુભાઈના ઘરે આવી ગયા છે. હા, પપ્પુભાઈ શું કરે? કપડાં બદલેલા? હે, અરે બાપરે, કપડાં બદલે છે. ચાલો જલ્દી કરો, મારું થઈ ગયું છે. દોઢ વાળા કઈ બે વાગી ગયા. આ પપ્પુભાઈનું ઘર ને આ સર્જનભાઈનું ઘર સામને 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 રહે છે. ઘરે કોઈ નહીં, એકલા લા? શું વાત છે,
બધા કઈ ગામડે ગયા. કાલે પાઠ હતો ને, આજે બેસવું છે.
એવું? ચાલો ચાલો.
એ ડિલેટ માટે છે પેપર બોલે છે.
હું ડિલેટ? અરે કશું નહીં, હું ટેન્શન લો છો તમે? તમને ખબર છે ગજબના ગુજરાતીના ફેમસ આપણા પપ્પુભાઈ. ચાલો ચાલો, કેવા લાગો છો? જો, મતલબ મસ્ત ચમકો લાગે છો તમે.
હમ
આ મારા કેમેરાનો કમાલ છે, બીજું કશું નહીં. શું કેવું?
હમ
ચાલો સજનભાઈ આવી ગયો પપ્પુ.
પપ્પુભાઈ આવી ગયા છે હમણાં. ચાલો યાર, બહુ જ ગરમી લાગે, સખત ગરમી છે, નહીં રહેવાતું. પપ્પુભાઈ, ગરમી કેવી લાગે?
ખાઈ લો યાર.
પપ્પુ કમ્પ્લીટ કપડાં પહેરીને આવ્યા છે આજે, તૈયાર થઈને. કેવું પપ્પુ, મસ્ત લાગો છે યાર આજે તમે. લા ખાઓ ને વિમલ તો ખાઓ, વિમલ બોલો જુબા કેસરી આવી ગયો.
ચાલ ચાલ, આવી ગયો પણ ચાલો.
ચાલો ચાલો ચાલો, નીકળ નીકળીએ. ચાલો, ભાઈનો ફોન આવી ગયો છે. ચલો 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 ચલો.
બસ ભાઈ, દસ મિનિટ,
દસ મિનિટ
બસ દસ મિનિટ. પપ્પુ એટલે પપ્પુ જમવા બેઠો છે,
ના લાવ, મસ્તી ના કરશો.
એટલે થોડું ખાવાનું વધારે પડી ગયું છે એવું કે. હું હા હા, સારું સારું.
ભાઈ, ખાવાનું ઓછું પડ્યું.
કટ કરી નાખે.
એટલે બાઈક લેવું પડશે કે ચાલશે?
ચાદર શું લઈને આવે છે ભાઈ?
ગાડી લઈને આવ્યા છે, મને નહીં ખબર એટલે જ પૂછું.
ગાય લઈને આવે છે? તો ફોન તો કઈ પૂછી લો ભાઈના.
આ જો ને બ્લુ ટી શર્ટ.
ભાઈ આવી ગયા. સ્વપ્નિલભાઈ.
ના હું યાર મરી જવાના ગરમી મરી.
હા, બહુ કેટલી ગરમી છે જુઓ તો ખાલી. ચલો ચલો, આગળ બે પપ્પુ.
તને ખબર છે આવ્યું આપણું ઘર.
કયું આવ્યું ના? તમારું ઘર છે ને આ બેવ? પપ્પુ, તમારું ઘર કંઈક
આ ત્રણમાં.
ચાવડા. ઓ ભાઈ, ઓ ઓ સજનભાઈ, કરો ગાડી. આ બંધ કરું. ચાલો ચાલો ચાલો.
પેલા દરવાજો બંધ કર.
અરે યાર, પ્રોપર બંધ કરવું પડશે આના. હા, ચાલો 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 ચાલો. બહુ ગરમી લાગે. ચાલો ચાલો, મારે બોતે મોઢા પર મારવું પડશે. બહુ સખત ગરમી છે ભાઈ. બસ અંદર નાખી દો. હા હા ભાઈ, આવી ગયા અમારા અડ્ડા પર. આ દુકાન આજે બંધ. આજે મસ્ત કે વિડીયો ઉતારે છે એટલે બંધ રાખી છે. ચાલો, આ વિડીયો તમે ચાલુ કરી દઈએ. ચાલો, બંધ કરી દો ગાડી ભાઈ.
શું કે તમે ખુશ થઈ જશો.
તમે ખુશ થઈ જશો.
ઠંડીમાં તો મને આ ગરમીમાં તમને ઠંડા કરી દે.
ચાલો મારી જોડે. હા ચાલ, આવી જા.
ચાલો, હવે પેલા થોડા કંઈથી વિડીયો ઉતારીને જઈશું તઈ એની જોડે ક્લિપ મેચ કરીશું.
હા
કયો અહીં બનાવશો વીડિયો?
હા.
તો પહેલાં વીડિયો બનાવીશું, પછી ત્યાં જઈશું.
પપ્પુ ચાલ ચાલ આવી જાય.
તો ભાઈ, શૂટિંગ બૂટિંગ થઈ ગઈ છે, વીડિયો ઉતરી ગયા છે. હવે જઈએ સોડા શોપ પર, ત્યાં શૂટિંગ કરે છે.
પીપળું અમે પણ પીધા નથી.
બહુ જ ગરમી લાગે છે એક તો સપનીભાઈ,
હા યાર, બહુ ગરમી, સખત ગરમી.
સખત ગરમી છે કે. ચાલો ભાઈ, આવો તો પાછળ પાછળ. સો ગાઈસ, મિત્રો મારા, અમે આવી ગયા છે પટેલ સોડા સેન્ટર પર, જ્યાં સોડા અને મોકટેલ બેઉ બહુ જ ફેમસ છે. આ રે આપણે પપ્પુભાઈ. કેવું ચાલે છે હજુ બનાવવાનું? અચ્છા, બની ગઈ રેડી?
બની ગઈ છે, રેડી છે. હમ ભાઈ, ઉસકો તો
કેવું, પેલું કોણ પીસે? હા હા, પપ્પુ એક લો યાર એમ.
હાથમાં લીધી મેં.
હા, પીવો પીવો, મારો ઘૂંટ એક.
ડન ડન. એને શરમ લાગેલા
પીવા મળવાનું, પીવા મળવાનું.
પીવા બનાવવાનું, પી લેવાનું હવે આ.
બાકી છે, પછી પીએ.
બધા આવી જાય પછી.
મારે છે ને હાથમાં હાથે આખી લે.
હા, તો જામુન રેડી કરી મૂકી રાખી છે.
હવે આ છે ને આ આખું. હા હા, ચાલ હવે લઈ લે, ચાલ.
હમ
હા, હવે બધું કટિંગ કરવું પડશે, મને બહુ બધું
હા, એ કરશે. તું બોલ બોલ જ કર. આની તો કઈ ગેજ અલગ છે યાર, વાઇબ જ અલગ છે.
શું છે?
સાચી વાત છે. જામુન તું પીસ ને તો ગાંડો થઈ ગયો છે. આપણે ખાલી વિડીયો બનાવવા માટે ફેમસ છે એવું નહીં કહેતા, ખરેખર એનો ફેમસ છે ભાઈ.
અચ્છા, હા, બહુ ફેમસ એમ તો લાગે જ છે. કેવું?
તો સાંજે ગીર, મારો વિચાર સાંજનો એટલે હતો કે સાંજે ગીરદી બતાવતા, પણ પછી એમાં મેળ ના પડે છે.
હવે આજે છે ને એક જ જણ છે
હા,
હા,
હવે ત્રણ માણસમાંથી, એટલે એક માણસ પણ ખેંચવા પણ પહોંચી નહીં રહ્યો હતો.
જો ઉભો હવે એક મિનિટ, આ બધાનો. હવે આપણી પાસે બીજી કોઈ વેરાયટી પડી છે?
વોટરમેલન જ્યુસ મૂકું, પાઇનેપલ જ્યુસ મૂકું,
હા, એક વોટરમેલન મૂકી દે અને પાઇનેપલ શોર્ટ્સ જ છે ને, જ્યુસ જ મૂક.
જ્યુસ શોર્ટ બંને છે.
અને એવું નહીં, હા તો જ્યુસ જ રાખ.
એક એ નહીં એ અલગ છે, એટલે આ નહીં, આની વસ્તુ
એક વાર થંબનેલ નો ફોટો લઈ લઈએ.
તો એનો વાંધો નહીં, હું તો પાછું પણ ડિસ્કાઉન્ટ ટેન્શન લે, આપણે પાક્કા પૈસા.
હા ચાલશે. હા, એ જ એ જ વળી.
ખાલી એવું કહેવાનું.
એ તું બોલ કે રેડી હો રહા હે, દો જાંબુ શોટ હો રહા હે.
ના ના, સાચી જ વાત છે. ગુજરાતી.
હવે ગુજરાતી જ ચાલુ કર્યું છે વ્લોગિંગ ગુજરાતી.
હા હા, Gujarat વાળો આવી ગયો નહીં કે જાંબુ શોટ ભાઈ રેડી છે.
જો ભાઈ, એક તો રેડી છે,
આમના ફેમસ જાંબુ
હા, પીવું છે
બીજી બે ગ્લાસો અમારા બે માટે રેડી થાય છે.
શોટ, આમના જાંબુ શોટ ફેમસ છે, રેડી છે.
હા,
વોટરમેલન જ્યુસ
અરે બહુ ચાલુ,
હવે બીજું ચાલુ જ છે.
સ્પેશિયલ.
બરોબર.
જાંબુન શોટ.
હા હા હા, બહુ સરસ લાગે છે.
જો પપ્પુ હાથમાં લે અને એવું કે છે, આ આ નિશિતભાઈનો સ્પેશિયલ જામુન શર્ટ હાથમાં લે.
હા, શું જામુન શોટ છે? મારી પાસે ડાયલોગ
તું પી.
શું કહેવાનું?
આ નિશિતભાઈનો સ્પેશિયલ જામુન શોટ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
કયો?
વિશિષ્ટ
હા,
નહીં તું પટેલ ભાઈ યાર.
પટેલભાઈ, સોરી.
પટેલભાઈ બોલો ભાઈ, પટેલભાઈ બોલો.
હાથમાં લે, નિશિતભાઈ બોલો.
આ પટેલભાઈની દુકાનની પ્રખ્યાત
ના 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 ના, પટેલભાઈનો સ્પેશિયલ જામુન શોટ. ઓકે, આ પટેલભાઈનો સ્પેશિયલ
પટેલભાઈનો સ્પેશિયલ
જામુન જામુન
જામુન શોટ.
જાંબુન શોટ.
પછી પીજે, બહુ જ જોરદાર છે.
એમ તો લાગે બે ગ્લાસ, એક ગ્લાસ ભરાઈ ગઈ, બીજી બાકી છે કે
અચ્છા, એક્સ્ટ્રા છે.
One two three start.
extra છે.
આ અમારા પટેલભાઈના સ્પેશિયલ જાંબુન શોટ.
તો શું મારું ફાઇનલી મોકટેલ રેડી છે ભાઈ, બહુ મસ્ત લાગે છે.
મારો શોર્ટ કઈ?
હમ
ના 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 ના,
સહીમાં તમે શું લીધું?
ના ના, પેલો ગ્લાસ કઈ ગયો પકડે.
juice, watermelon juice.
જ્યુસ લીધું? કયું છે આ? Watermelon.
જો મોકટેલની ખાસિયત એવી છે, આ જેટલા લેયર દેખાય છે ને, ત્રણે ત્રણ લેયરમાં અલગ અલગ ટેસ્ટ આવે.
હા
ત્રણેય લેયરમાં આ લેયર પૂરી કરીશ એટલે આ લેયરનો ટેસ્ટ આવશે, આ લેયર પૂરી કરીશ એટલે આ લેયર.
હા યાર, બહુ જોરદાર છે.
અને આની ખાસિયત એ છે, ખબર છે, આખા વડોદરામાં લઈને તો સો દોઢસો બસો જેવી જગ્યાએ એવા મોકટેલના પ્રાઇસ હોય, પણ આપણા નિશિતભાઈ તે ખાલી ચાલીસ રૂપિયામાં, ખાલી ચાલીસ.
અચ્છા એવું, બહુ સસ્તું છે કે મસ્ત છે.
સાંજે તો ઊભા રહેવાની જગ્યા નહીં હોતી.
હમ કેવું તમે શું કર્યું લા?
જોરદાર.
Natural juice pineapple.
Pineapple.
હમ
Pappu શું પીધું? પૂરું કઈ લીધું લા?
જાંબુન શોટ
જાંબુન. હાય હાય.
હમ પપ્પુભાઈ તો એટલો ભાવે ને તો એક જ વારમાં પતાવી દીધું.
હમ
હમ
એક લઈ લે.
બાપુ બે
હોટ પરથી લાગે છે.
હમ હોટ રસી લે.
ના ના ના, હા ભાઈ, અહીંયા જાંબુન શોટ બે ગ્લાસ પીને ગયા, હવે પાણી કેટલું જશે એ જોવા.
બહુ પીધું પપ્પુ તાજે.
એ બાપુ આપી દે
અરે એક મિનિટ, તમે ત્રણ આવી જાઓ ને આ બાજુ એક થંબનેલ માટે
ચલો એક મારો લઈ લો ને, એક ખાલી
તમને ફોટો લીધો છે.
આવ્યો આના વ્લોગ માટે.
હા,
ઉપર હું પેમેન્ટ ડન.
એક લઈ લે,
ભાઈ કોઈને પણ શોખ થાય મોકટેલ પીવાનો,
એક ફોટો પાડ લે ને, એ ફોટો પછી છેલ્લે.
આવી જજો પટેલ સોડા શોપ પર, બહુ જોરદાર.
Address, address.
અને આ એનું એડ્રેસ શું છે યાર?
હમ
આપણે બોલો ભાઈ, તમારું એડ્રેસ
નિશિતભાઈને પૂછો.
હેટવેલ પ્રારંભ કોમ્પ્લેક્સ, મહેશ કોમ્પ્લેક્સ, ચાર રસ્તા પાસે, વાઘોડિયા રોડ, વડોદરા, વોર્ડ નંબર પંદરની ઓફિસની ગલી.
નજીક જ છે આપણે અહીં.
હમ તમારા નેચરલ જ્યુસની ખાસિયત શું?
હાલો બરાબર, મારા તો ડાયલોગ તૈયાર કરાયા કે વિધાઉટ
હમ
હા, વ્લોગ છે,
શુગર આવે છે.
વ્લોગ છે આપણે, ખાલી આવે તો નાખો.
તમે ડાયરેક્ટ બોલ દેજો, કશું જ નહીં હે, બાકી એડિટિંગ
સારી જ છે.
એ ખાસિયત તમારા મોકટેલની.
મોકટેલની ખાસિયત એ છે, મેન્યુફેક્ચરિંગ આપણું પોતાનું છે.
હમ
દરેક સિરપ આપણે જાતે બનાવીએ છીએ.
બરાબર,
અને જ્યુસની ખાસિયત એ છે કે વિધાઉટ સુગર આપીએ છીએ
હા, લેવાનું
મૂકી દઉં અહીંયા.
અને પલ્પી જ્યુસીસ હોય છે.
હમ
જેટલા બી જ્યુસીસ હોય એમાં પીસીસ સાથે જ્યુસ આવે.
હવે આ છે.
બહુ જોરદાર છે ભાઈ. આવજો તમે લોકો, જે પણ લોકો વિડીયો દેખે છે ભાઈ, અહીં આવો, પીવો. આજે ગરમીનું મોસમ છે ભાઈ, એમાં આ પીવું બહુ જરૂરી છે, બહુ રાહત આપે છે.
એક વાર વિઝિટ કરો, બીજી વાર જાતે જ આવશો.
હમ બાબુભાઈ જુઓ ભાઈ, પપ્પુએ પી પીને થાકી ગયા છે.
યસ, રાઈટ.
શું પીધું? જાંબુ શોટ.
જાંબુ શોટ.
પપ્પુએ બે બે પપ્પુએ તરબૂચ બી ખાલી કરી દીધું.
જાંબુ જાંબુ શોટ. પપ્પુએ તરબૂચે ખાઈ કરી દીધું પપ્પુએ.
એક લઈ લે ને મારા એકલા.
એના કારમાં લેવો છે.
હું શું લેવું છે?
લે લે.
એનો ફોટો લેવો છે? ભાઈ, લઈ લો, લઈ લો, ફોટો આપેલો.
હા હા લે.
વસીમ ખત્રીનો ફોટો પાડ લો ભાઈ, વસીમ ખત્રી.
નિશિત, આ જામુન શોટ તારા આટલા ફેમસ છે, બરાબર? કઈથી આઈડિયા આવી જામુન શોટની? મતલબ આ રીતે મસ્ત જોરદાર નાના ગ્લાસમાં કઈ રીતે આઈડિયા આવી?
જાંબુ પહેલા ખાવા માટે આવતા હતા, મારા પોતાના જ ઝાડ છે જાંબુના.
હા, અચ્છા,
હવે ત્યાંથી ખાવા માટે આવતા, પછી જાંબુ શોર્ટ્સ જેમ ફેમસ થયા એમ આપણે જાંબુ બનાવવાનું ચાલુ કર્યું સિઝન પૂરતા, પછી ફ્રોઝન કરવાનું ચાલુ કર્યું.
ઓકે ઓકે,
પછી ધીરે ધીરે હવે ક્વોન્ટિટીમાં ફ્રોઝન કરીએ છીએ, પ્રિઝર્વેટિવ વગર ને સુગર ફ્રી. આપણે ત્યાં જેટલા બી નેચરલ સોર્ટ્સ હોય છે એ સુગર ફ્રી હોય છે.
બધું જ એટલે મતલબમાં આપણી ઘેર જ થાય છે.
હા,
કોઈ મતલબમાં પેલું બજારમાં મળે એવી રીતે એસેન્સ કે ભાઈ કલર પલ્પ કશું જ નહીં, નેચરલ, એકદમ નેચરલ.
રેડીમેડ પલ્પ કશું નથી લેતા, કશું નહીં.
જો કે ટેસ્ટ પરથી તો લાગે જ છે એકદમ નેચરલ જ હોય, બહુ જોરદાર હોય છે. બાકી જામુન શોટ મેં સાંભળ્યું છે બહુ ફેમસ છે, આજે ટેસ્ટ બી કરી લઈએ.
હા, મને આપજો યાર. કેવું લા
કટ કર દો, ચાલો હવે એનું બી લઈ લઈએ આપણે મોકટેલનું.
પપ્પુ ખાધું? પપ્પુ, સાચું હું ખાધું આ?
ચાલ આ લે, તું ટેસ્ટ કર લે ભાઈ, તે કોઈ દિવસ કર્યો નહીં ટેસ્ટ.
લાવો યાર, મને આપો.
ગોલ ગોલ ફેરવીને આરામથી કરજે.
હવે કીધા ખાવાનું?
ગોલ એક સીપ
આમ જે રહ્યું ને આ
તમને જેવી રીતે પીવું
લેવાનું, ગોલ ફેરવાનું.
બધી બાજુથી આ એક એક સીપ લેવાનું.
એ
અરે રેવા દે હવે.
હમ
એ પપ્પુ, એ ઉતારે છે, તને નહીં આવતો.
એ યાર.
અમે એનો બ્લોગ બી બતાવી જોયો છે.
હમ
મારા મમ્મી કહેતી હતી, પેલો તળાવનો મૂક્યો છે ને, મારા મમ્મી તારા બહુ ફોલો ભરાય.
હું વાત,
એટલે કીધું મમ્મી તારો પપ્પો આવે છે.
હમ મસ્ત યાર, જોરદાર.
કેવું મજા આવી ને?
હા, તો અમારે આખી જર્નીનો વ્લોગ બનાવે.
બધી બાજુ આ જે મસાલો રહ્યો ને, બધી બાજુ ફેરવીને પીવાનો.
કઈ રીતે ચાલુ કર્યો?
આની ખાસિયત છે.
હા, એમાં પહેલા કે બધા બહુ લોકો આવે છે ને, બધા જે
એવું
હા, આ જે મસાલો રહ્યો અને આની હાથે એ નિશિતભાઈની ખાસિયત.
ઇન્ફ્લુએન્સર છે ને એ લોકો એનો આખા દિવસ
એમ ફરાઈને ખાવાનું એવું
હા, ભરાઈને એની હાથે તો પીધો હોત ને તો ટેસ્ટ ડબલ થઈ જાય.
ફ્લાઇટમાં જતો શું કર્યું, શું ફેસિલિટી હોટલનું બાથરૂમ કેવું છે બધું.
જોરદાર છે યાર,
બસ હવે પતી ગયું, મૂકી દો. એટલો જ હતો.
બહુ જોરદાર છે ભાઈ.
નિશિત, આ એકસો અગિયાર, સો, ત્રણસો, બસો, આ એટલે શાના નંબર છે ને? આ બધી અલગ અલગ મોકટેલ છે, એટલે કઈ રીતેની હોય છે આ મોકટેલ?
દરેકમાં અલગ અલગ ફ્લેવર આવતો હોય છે એકચ્યુઅલી.
હા,
તો રાત્રે ઘરાકી મારી ત્યાં એટલી બધી વધારે હોય છે, તો ઘરાકીમાં તકલીફ ના પડે એટલે કસ્ટમરને ઇઝીલી નંબર સિસ્ટમ આપેલા છે કે નંબર બોલો એ પ્રમાણે એમાં ફ્લેવર શું એ આપણે મેન્શન કરી દેતા હોય છે કસ્ટમરને.
અચ્છા, એટલે મતલબમાં મને એવી ઈચ્છા થઈ કે ત્રણસો નંબર, એટલે મેં એટલે મતલબમાં એવું થાય કે મારી ફેવરેટ ત્રણસો છે તો આઈને કહી દો ભાઈ ત્રણસો, એટલે દર એમ મતલબમાં એવું પર્ટિક્યુલર નામ નહીં આપેલા કે આ નંબર, એટલે ડાયરેક્ટ ત્રણસો નંબર.
હા, તો લાઈક ત્રણસો નંબર પીવો છે. હા,
આ જે દેખાય છે ત્રણ લેયર, કોઈકમાં અલગ, બધામાં લેયર હોય છે, બરાબર? કઈ રીતે આઈડિયા આવી કે ભાઈ મતલબ ત્રણ લેયર ને કઈ રીતે આ પોસિબલ થયું? એમ એ છોડો, મોકટેલને સ્ટાર્ટિંગ કઈ રીતે કર્યું? પહેલા તો નોર્મલ સોડા જ વેચતા હશે, ત્યાર પછી આ મોકટેલનું ઇનોવેશન કઈ રીતે? મતલબ
મોકટેલનું પિક્ચરમાં પહેલા આવતું હતું, ખબર છે?
હા, હા, એમાં પેલા શું કહેવાય એને, બારમાં જગલ કરે,
મોટા મૂવીઝમાં ગ્લાસમાં મોકટેલ શરૂઆત જગલિંગ કરે, બાર ટેન્ડરનું કામ કરે, તો એ જોઈ જોઈને આપણને બી એવું થયું કે ભાઈ આપણે લાવો ચલો કંઈક નવું યુનિક વસ્તુ ટ્રાય કરીએ.
ટ્રાય કરે.
સ્ટાર્ટિંગમાં ટ્રાય કર્યો, બે વેરાયટીથી સ્ટાર્ટ કરી, અત્યારે પચાસ વેરાયટી બનાવીએ છીએ મોકટેલમાં, અલગ અલગ વેરાયટી.
મતલબ પણ સપોઝ હવે આ વસ્તુ પાર્સલ તો થતું નહીં, પોસિબલ જ નહીં, કારણ કે લેયર વાઇઝ છે.
આ પાર્સલ પોસિબલ નહીં, આ તમારે અહીંયા માટે.
એટલે સપોઝ હવે કોઈને વિચાર આવે કે ચલો મને આજે ગમ્યું છે, ઘરે પ્રસંગ હોય, બર્થડે છે કે મેરેજ છે, તો ત્યાં કરી શકાય? મતલબ તમે ઓર્ડર લો ખરા પાર્ટીના?
હા, ત્યાં આપણે મેરેજ ઓર્ડર્સ બી લઈએ છીએ, party order, birthday party order, દરેક પ્રકારના ઓર્ડર્સનું કામ કરીએ.
okay, બરાબર છે,
મોકટેલ કાઉન્ટર, જ્યુસ કાઉન્ટરનું બી કામ કરીએ છીએ.
મળી જાય. ઇન શોર્ટ બધી જ ફેસિલિટી આપણને મળી જાય. ઓકે,
ભાઈ, તમારો કાર્યક્રમ પતી ગયો તો ઘરે જઈએ ભાઈ. હા, પેટ ફૂલ થઈ ગયું યાર.
દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો છે, સામાન લેવા જવાનું છે.
જો તે મને ત્રણનું કીધેલું, ત્રણ વાગે તો ત્રણ વાગે પહેલા પૂરું કરી દીધું એણે.
આ એક પતી ગયું ને ટાઈમ પહેલા. અરે હજુ વાર છે જવાનું, પછી સામાન, આ તો સામાન.
હા, ફાઇનલી ઘરે આવી ગયા. કેટલા વાગ્યા? સાડા ચાર વાગી ગયા. આવી ગયા ઘરે. મમ્મી તો મસ્ત એસી ચાલુ કરીને ઊંઘે છે ભાઈ. બહુ ગરમી લાગે છે. મસ્ત હાથ પગ ધોઈને ઊંઘી જઈએ, શાંતિથી ઉઠીશું વિડીયો એડિટ કરવા માટે. તો ભાઈ, વ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. હવે બીજો વિડીયો આવશે, બીજો વ્લોગ બનશે ત્યારે. ત્યાં સુધી મળે બીજા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.